પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર સાતમી તારીખ. આ સંદેશ સાંભળે તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. આગમન ઋતુનો બીજો રવિવાર છે. શાસ્ત્ર પાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ ત્રીજો અધ્યાય પહેલી કડીથી બારમી કડી સુધી. વખત જતાં સ્નાનકારક યોહાને યહૂદિયાના અરણ્યમાં આવીને ઉપદેશ કરવાનું શરૂ કર્યું. તેઓ કહેતા, હૃદય પલટો કરો, કારણ ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. એ યોહાન વિશે પૈગંબર યશાયાએ કહ્યું હતું, અરણ્યમાં કોઈનો પોકાર સંભળાય છે, પ્રભુને માટે માર્ગ માર્ગ તૈયાર કરો, તેના રસ્તા સીધા કરો. યોહાન ઊંટના વાળના કપડાં પહેરતા, કેડે ચામડાના પટ્ટો બાંધતા અને તીડ અને રાની મધનો આહાર કરતા. યરૂશલેમમાંથી, આખા યહૂદિયા પ્રાંતમાંથી અને યર્દન નદી આસપાસના આખા પ્રદેશમાંથી લોકો ઉમટીને તેમની પાસે આવતા અને પોતાના પાપોની કબૂલાત કરી યર્દન નદીમાં તેમની હાથે સ્નાન સંસ્કાર લેતા. પણ જ્યારે તેમણે અનેક ફરોશીઓ અને સદુકીઓને સ્નાન સંસ્કાર માટે આવતા જોયા, ત્યારે તેમણે તેમને કહ્યું, હે સર્પના સંતાનો, માથે ઝઝૂમતી સજામાંથી બચી શકો એમ તમને કોણે કહ્યું? હૃદય પલટાને શોભે એવા કાર્યો બતાવો અને એવો ભરોસે ન રહેશો કે અમે તો અબ્રાહમના વંશના છીએ. કારણ હું તમને કહું છું, ઈશ્વર તો આ પથ્થરમાંથી પણ અબ્રાહમ માટે બાળકો સર્જી શકે તેમ છે. હવે ઝાડના મૂળ ઉપર કુહાડો મંડાઈ ચૂક્યા છે, એટલે જે કોઈ ઝાડ સારા ફળ નહીં આપે તેને કાપી નાખીને આગમાં પધરાવ્યું જાણવો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ આગમન ઋતુના બીજા રવિવારમાં અલગ અલગ તૈયારી રૂપે આજનો શુભ સંદેશ આપણને સંદેશ આપે છે. ખાસ કરીને સંબંધો સુધારવા માટે આજનો શાસ્ત્ર પાઠ આપણને આમંત્રણ આપે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સંબંધોમાં તિરાડ. આ જમાનામાં આપણે જે પચીસ વર્ષ પહેલાં જે આપણે ધારી ના શકીએ એટલી બધી પ્રગતિ કરી છે. એ સાયન્સમાં હોય, ટેકનોલોજીમાં હોય, એજ્યુકેશનમાં હોય, એટલી બધી ડેવલપમેન્ટ આપણે બધી આપણે કર્યા છે, પ્રગતિ કરી છે. આ બધી ડેવલપમેન્ટ માણસ માણસ વચ્ચેના સંબંધમાં સુધારો લાવ્યો છે કે કેમ જોઈએ તો ના જ કહી શકીએ.
ઉલટું આ સાધનોના લીધે માણસ માણસ વચ્ચેના સંબંધમાં વધારે તિરાડ મોટો થતો હોય છે. માતા પિતા વચ્ચે હોય, સંતાનો વચ્ચે હોય, ભાઈ બહેન વચ્ચે હોય, પતિ પત્ની વચ્ચે હોય, સાસુ સસરા વચ્ચે હોય, સાસુ વહુ વચ્ચે હોય, આપણે ના ધારી શકીએ એટલો મોટો તિરાડ પડી ગયો છે. એટલે આ ઋતુ આપણને એ સંબંધ સુધારવા, સુખી જીવન જીવવા, જ્યારે સંબંધ બગડે આપણે સુખી જીવન જીવી શકીએ નહીં. એટલે સુખી જીવન જીવવા માટે સ્નાનસ્કાર યોહાન આપણને આમંત્રણ આપે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક વખત એક પતિ પત્ની એમના લગ્ન જીવનના પચીસ વર્ષ ઉજવવા માટે પત્નીએ સૂચના આપી, આપણા લગ્ન જીવનના પચીસ વર્ષ થઈ ગયા છે, આપણે એક બકરા કાપી બધાને ખવડાવી આનંદ કરીએ એમ કહ્યું. એમ પત્નીએ કહ્યું હતું. પતિએ કહ્યું, પચીસ વર્ષ પહેલાં આપણે જાહેરમાં જે ભૂલ કરી એના માટે બકરાને મારી નાખવાની શી જરૂર છે, એમ હસતા હસતા એ માણસે કહ્યું હતું. ખાસ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આવી રીતે દિવસે ને દિવસે આપણે જાણીએ છીએ આ બધા ડેવલપમેન્ટ, આ બધા એડવાન્સમેન્ટ, આ બધી વસ્તુઓ માણસ માણસ વચ્ચેના તિરાડ વધી ગયા છે. એટલે આ સિઝનમાં ખાસ કરીને અને પહેલાં શાસ્ત્રપાઠમાં પણ જ્યારે મસીહા આવશે ત્યારે ધારી ના શકીએ એવા યુનિટી આવશે, એકતા આવશે, સંપ આવશે એમ કરીને પૈગંબર યશાયા કહે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, વર્ષો પહેલાં માર્ટિન લુથર કિંગ જે અમેરિકામાં બ્લેક લોકોના સ્વતંત્રતા માટે, સમાનતા માટે લડતા હતા, એમણે એ ગીત ગાયું, I have a dream, મારે એક સપના છે, સપના છે એમ કરીને જ્યારે બ્લેક લોકોને બજારમાં વેચતા હતા, ખરીદી શકતા હતા, ગુલામ તરીકે તે રહેતા હતા, ત્યારે I have a dream એમ કહ્યું હતું. માણસ માણસ વચ્ચે આપણે બધા સમાન છે. અને જ્યારે બ્લેક એન્ડ વ્હાઇટ બધા સાથે બેસીને ખાય, જ્યારે બ્લેક એન્ડ વ્હાઇટ બધે સાથે બેસીને અભ્યાસ કરે, અને સમય આવશે ત્યારે ધોળા લોકો બ્લેક માણસને એક ઊંચા હોદમાં લાવશે એમ કરીને એમણે એ ગાયું હતું. એ જ્યારે બારાક ઓબામા રાષ્ટ્રપતિ બન્યા હતા એ સાચું બન્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એટલે આજે વિશેષ રીતે શાસ્ત્રપાઠ, પહેલાં શાસ્ત્રપાઠ જે સિંહ હોય, રીંછ હોય, સાપ હોય, તેઓ બધા કેવા થશે એમ કરીને પણ આપણે પહેલાં શાસ્ત્રપાઠ વાંચીએ. શાસ્ત્રપાઠ કહે છે, સિંહ ઢોરની પેટે ઘાસ ખાશે, નાના બાળકો નાગના રાફડા ઉપર રમશે, ઝેરી સાપના ધર ઉપર પાંખોડિયા ભરશે એમ કરીને અલગ અલગ આ બધા ઝેરી એનિમલ હોય, જાનવર હોય, કેવી રીતે ભેગા થઈને રમ જીવશે એમ કરીને પૈગંબર એસાએ એક સપનું જોયું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ જમાનામાં આપણે જોઈએ છીએ, એક પ્રકારના લોકો એવા છે જે અધિકારના હોય, જે પાવરના હંગરી હોય, એવો બીજાને હંમેશા દબાવી રાખવા માટે અને બરબાદ કરવા માટે કોશિશ કરતા હોય. હજુ અમુક લોકો એવા હોય, હંમેશા મનસ્વી રીતે જીવતા હોય, જીવનમાં કોઈ લક્ષ્ય નહીં, કોઈ હેતુ નહીં, એવી રીતે જીવતા હોય. અને હજુ એમ એવા એ લોકો છે જ્યારે બીજા લોકો ચડાવે એ પ્રમાણે જીવતા હોય. આવી રીતે માણસો અલગ અલગ પ્રમાણે જીવતા હોય. આજના શાસ્ત્રપાઠ સંબંધ સુધારવા અને જીવનમાં સુખી થવા માટે આપણને આમંત્રણ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શાસ્ત્રપાઠ મનચિંતન કરી આપણે પણ સંબંધ સુધારવા માટે, આપણા કુટુંબમાં ખાસ કરીને એકબીજા સાથે સંબંધ સુધારવા માટે, સંબંધ ના સુધારીએ તો પણ શું થાય એ શાસ્ત્રપાઠ આજના શાસ્ત્રપાઠ કહે છે. એક એક ઝાડનું હેતુ, આપણે ઝાડ રોપીએ ફળ માટે હોય, જ્યારે ઝાડ ફળ નહીં આપે એ કાપી નાખવામાં આવે છે. એવી જ રીતે એક એક માણસનું લક્ષ્ય કે હેતુ એ છે એ સુખી જીવન જીવે, બીજા સાથે સંપીને જીવે અને બીજા માટે મદદરૂપ થાય. એવી રીતે પોતે સુખી અને બીજાને પણ સુખી કરી શકે એ હેતુ હોય. પણ જ્યારે માણસના હેતુ પ્રમાણે માણસ જીવતા ના હોય, વધુ અને વધુ સ્વાર્થ, વધુ અને પોતાના માટે પ્રાપ્ત કરવા માટે કોશિશ કરતા હોય, એ ફળ ના આપે એવા ઝાડ છે. ફળ ના આપે એવા ઝાડ માટે આજના શાસ્ત્રપાઠ કહે છે, ઝાડના મૂળ ઉપર કુહાડો મંડાઈ ચૂક્યા છે. એટલે જે ઝાડ સારા ફળ નહીં આપે તેને કાપી નાખીને આગમાં પધરાવ્યું જાણો. ગવું ગવું અને તે પોતાના કોટારમાં ભરશે અને ફોતરા ફોતરા કદી ઓલવાય નહીં એવા અગ્નિમાં બાળી મૂકવામાં આવશે. આ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શાસ્ત્રપાઠ મનચિંતન કરી અને શાસ્ત્રપાઠ આપણને જે પ્રભુ ઈસુ કોણ છે સમજવા માટે અને આગમન ઋતુનો હેતુ શું છે સમજવા માટે મદદરૂપ થયા હોય. તમે પોતે દિવ્ય ધ્યાન દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.